આ મારું ઘુમા ઘુમા ઘુમા.
લે, મારો બાપ બનવા જશે લે, આલો લે.
હા, આ ફેર કોકરો દબાઈ દઉં છું.
લે, છોડ કહું, છોડ.
બીજો હતો ચાંદનો અત્તર પોકારી દીધો હોય.
લે, છોડ કહું, છોડ.
હા લ્યો જો, કેવું થાય? હ
મારો બાપ બનવા જશે.
હા બેહો. યા જતા ના રે લાગ. કાકા, લે કાકા, લે ઓ કાકા, ઓય લે કાકા, ઓય.
આપણો ખાટા બાપા છોકરો ચમ રોવે? ખાટા બાપા જતા રે શું? મારા કાકાને કેવું પડે જલ્દી. તે બાપા બાપા પેલો સુરજ બેહીન રોતો તો.
ચમ
પેલા ખાટા બાપા ઊંઘી રહ્યા હતા, એમના ઉપર પેલું ઓટારેલું હતું.
તે એમાં હું?
અરે આ લાગે ખાટા બાપા જતા રે, પેલા રૂમાલે ઉઠેલો હતો સુરજ તાન.
હા એ પણ ખાટાજી ચાંદનાય મોદા હતા, પણ ભગવાન ના ગમ્યું એ ખરું. તને હવે મારે પેલા ધોરાજી એમના જોડે જવું પડે ને, એમના લઈને જવા પડે.
હા જવ તા જલ્દી.
જવા દે મને ફટાફટ. લે આ પણ રૂમાલ પહેરી લઈ લઈ હેમ ને. અરે ધોરાજી કોઈ વાપર્યું કે નહીં?
હા, ના.
અરે આ તમારા પરમ મિત્ર જતા રે.
ક્યાં?
અલે તમને ખબર નહીં, ગામમાં રહ્યો બહાર રહ્યો તમે તો?
ના, ખબર નહીં.
લે આ પેલા ખાટાજી જતા રહ્યા હ.
શેના એવું થયું?
અલે આ આવડે જેવું થયું હોય એટલે તો હું ફટાફટ તમને કહેવા આવ્યો છું.
કાલ તો અમે બે બજારમાં ફરતા હતા બે જણા.
અરે આવા પણ અત્યારે ભગવાન ને ગમ્યું એ ખરું.
એટલે મારો ખાસ પરમ મિત્ર હતો.
અરે આ ધોળાજી સોના રહ્યો, હવે કોઈ રોએ કશું ના થાય, હવે થઈ ગયું એ થઈ ગયું. ઉભા થાવ, ઉભા થાવ, હેડો રૂમાલ લઈ લે તો થઈ ગયું એ થઈ ગયું.
મારો ખાસ મિત્ર હતો,
હા હા ધોળાજી બંધ થઈ જાવ, બંધ થઈ જાવ તો થવાનું એ થવાનું જો. હેરો હેરો, હા હેરો હેરો રૂમાલ લઈ લે, હેરો હેરો
ભેગો થવાય ના રહ્યો. હમ.
લે હેરો હેરો ધોળાજી હેરો ચલે રે.
અરે અમે બી પક્કા ભાઈબંધો હતા.
હવે થઈ ગયું થઈ ગયું, હેરો.
અમે આખા ગામમાં અમે બે જણા જ ફરતા હતા.
હા હેરો
હમ. હમ. મેલીને જતા રહ્યા. હમ.
હેરો હેરો.
કપૂજી,
અલે આવો ભમરાજી, આવો આવો.
આ ચમ રૂમાલ નાખીને ચો હેડે હો રોતા રોતા?
અલે તમને ખબર નહીં?
ના,
અરે તો હું ધ્યાન રાખું છું ગોમની તમે.
ચમ હું થયું?
અરે તમને ખબર હ?
ના
અરે આ પેલા ખાટાજી જતા રહ્યા.
ના હોય.
તાન.
અલ્યા
અરે ભમરાજી તમે ચમ રો? તમારે તો આડી સંબંધ હતો.
હા, તમે કેમ રો?
અલ્યા
અરે ભમરાજી
અલ્યા આટલી નતું.
તાન.
અલ્યા દસ હજાર ઉછી ના લઈ ગયો છે.
હા
મારો તો ખાડો આવ્યો તો હજાર નો.
હેડો હેડો, એ તો હેડો, એ તો પછી કરીએ જે થતો એ વ્યવહાર જે કરાઈએ. હેડો, રોયો નહીં, સોનાર્યો સોનાર્યો,
હેડો એમના ઘેર તો હેડો.
અલ્યા મારે દસ હજાર નું ગામડું પડ્યું.
અરે સોનાર્યો.
હું બે દાડા પેલા જ લઈ ગયો છે દસ હજાર રૂપિયા.
હા, અરે મને મારા છોકરાએ આઈને કીધું, મને તો ખબર નથી.
હવે કોણ હાલશે મને? એનો છોકરો તો કોઈ હાલવાનો નહીં. હવે હું કરું તાન? હવે હેડો ના, જે થયું એ થયું તાન હવે.
તાન હવે થવાનું તે થઈ ગયું હતું, આપણને થોડી કશું ખબર હતી કે આવું થવાનું એમને.
અમે કાલ તો અમે બે ભેગા ફરતા હતા બજારમાં.
તાન
હા, તમારા તો ખાસ મિત્ર હતા પાહા.
તાન એમને તો
હા,
હમ.
રાજી આવે નહીં પાહું.
એ વાત સાચી હો. તમારે તો જોડે ને જોડે રહેવાનું હતું નહીં?
હા, ભેગા જ ફરીએ અમે, ભેગા જ ખાતા હતા.
સાચી વાત છે.
હમ.
પેલા ખાટલા હુઈ રહ્યા તો છોકરું રોવે હ.
હમ.
હેડો હેડો ઉતાવળા, હેડો હેડો. પેલા છોકરાની બિચારાની કેવી હાલત થતી હશે.
હમ.
એટલે દ્વારાજી ત્યાં એમનો વીમો વીમો કરાયેલો હતો.
હા. ના, નહીં કઢાયેલો.
હા હા, હેડો.
કમલાજી વીમો કરે તો તમારે કોક પાહું આવે.
હમ.
હા, પણ હતો નહીં, શું કરીએ હવે?
હવે જે હોય એ હેડો, તાન હોતો નહીં.
દ્વારાજી દ્વારાજી છોકરા જોવાનો રે લ્યા. ગાટાની તમે તો મારા તો હાલવાના રહ્યા.
હવે ખાતાજી તમે ભેગા થવાય ના રહ્યા.
અરે આપી
લે એ હું હા
લે હું છોકરા એ તો તીએ તાન, એ તો એવું થાય તાન.
અરે છોકરા સોનો રે સોનો રે, હવે ભગવાન ને ગમ્યું કરું.
સોનો રે છોકરા, સોનો સોનો રે.
સોનો રે લે છોકરા.
ભેગા થવાય ના રે કોઈ. હમ. કાલ તો અમે ભેગા ફરતા હતા તો હું નાઈ ગયો.
અલ્યા મોટું ચમ દબાઈ છે દ્વારાજી, નાઈ શકે છું.
થવાનું થઈ ગયું યાર.
લે એ તમે બધા કેમ આયા હો રૂમાલો લઈ લઈ? મારો કાકો જતો નહીં રહ્યો. લાવો લે લાવો
અલે છોકરા એવું તો થવાનું હતું એ થઈ ગયું છોકરા.
લે એવું તો થાય છોકરા.
લે એ લે આ, લે ઓ કાકા,
હમ.
એવું તો
લે એ મેલો ને લે.
અરે થવાનું થઈ ગયું છોકરા.
છોકરા હવે જે થયું. અલ્યા ચંપુજી, અલ્યા કાઢવાનું કરો હવે.
અરે એ મેલો,
અલ્યા પણ હગા વાળા તો આવા દ્યો.
મેલો ને લે.
અલ્યા ફોન ફોન નહીં કર્યો.
અલે ના ના મેલો, તને મિલશે મને.
અરે નહીં પણ છોકરા
ગોડો થઈ ગયો છોકરો, ગોડો થઈ ગયો.
અલે
બે છોકરા બે તું નેચો બે.
બે બે રોયો ને રોયો બે.
લ્યા.
અમરાજી, બારમું ને એવું ચાલ રાખ્યું આપડે.
બાબુ હવે બાર દાડે રખાય શંભુજી.
લે એ, હવે બારમું બારમું કરે છે.
બે છોકરા ના જતા રે તો હવે
લ્યા.
આ છોકરો ગોડો થઈ ગયો એના બાપ વગર તું.
લ્યા, કાકા લે કાકા.
સોનારો ધોરાજી સોનારો આમાં એ તો થઈ ગયો થઈ ગયો સોનારો.
લે કાકા.
ધોરા છોકરા સોનો સોનો.
લે કાકા. લે ઓ કાકા. લે ઓ કાકા. લે ઓ કાકા.
છોકરા
અલ્યા, શું છે લે? આ શેનું બખાડો છે તમે?
અલ્યા, અલ્યા, ખાટાજી તો ઉભા થયા કે જતા રહ્યા હતા.
હા, એ કલે મેલો ના લે યાર.
લે, શું છે બધું? શું છે?
અરે કોઈ નહીં.
ત્યાં કશું નહીં ખાટાજી.
તને આ બંદરો બખાડો હોય કે હું જોઉં છું એ શું છે? આ તો સબ ભેગા થયા છે બધાય.
લે કાકા, બધા રૂમાલો લઈ લઈને તમને માર નખાવા આયા હતા.
હા, અરે અરે આ લ્યો, જીતા મોડે મારવા બેઠો તો.
તાન ઓ એટલે પણ હું નતો, એરા આયા હતા.
આ બધા તારા જ નાટક છે.
લે
ખબરોનો મારું લોહી પીવા બેઠો તો જીતે જી તું મને મારવા બેઠો છું. શંભુડા, તને ખબર પડતી નહીં? અને એ ભમરાજી, આ તમે તે ખબર નહીં પડતી લ્યો. અને એ ચોરિયા, તું મને જીતે જી રોવા બેઠો છું. આ તું તો મારો ખાસ મિત્ર છું.
મને મને આ શંભુજી કેવા આયા હતા કે જતા રહ્યા
લે શંભુડા, હવે તમને હું કરું? મારા એમને હમણાં બધા દોડાય એમને કહું છું.
અરે પણ પેલો છોકરો જોતો તો કે પેલો ખાટિયાજી નો છોકરો ખભે રૂમાલ નાખી રોવે છે, એટલે મને તો ખબર પડી.
એટલે બધા આયા છો.
અલ્યા પણ એમાં એવી વાત છે ને, લે હોભળો તાન કહું.
કયો તાણ?
લે કાકા, બજારમાં જતા બૂટ લાયા.
અલ્યા બજારમાં જતો પણ વાતોમાં ને વાતોમાં ભૂલી ગયો હું બુટલા બાનામું.
હા, તે પણ હું શું કરું? તમારે લાવવાનું કીધા હતા, તમારે લવાય નહીં.
પણ ભૂલી ગયો, શું કરું? લે અરે આ આ કર્યા છે, આ લઈ જા, આ પહેરી કાઢ.
અને આ પણ નરી ચીડીઓ ચડીઓ જુઓ જ ખરા.
તે ચીડિયો તો દેખાય છે તને? અત્યારે તો ભાઈ ચીડિયો જ દેખાય છે.
હા, હું ના પહેરું ને પણ.
એટલે તો હું કરું છું તને?
હા, પણ હું કરું? મારા ભાઈબંધો ચેવા ચેવા બૂટ પહેરે ખબર હે તમને?
અલ્યા તારા ભાઈબંધો તો પહેરશે લે બૂટ. અલ્યા
લે ના ના, લે રેવા દો, રેવા દો, લે રેવા દો, લે કાકા રેવા દો ને, લે લે રેવા દો લે.
લે અરે અરે બૂટ પર લે કહું,
પણ લઈ આલો જ ખરા બૂટ બૂટ.
આ બૂટ આ આ મેં ખાડા તોડ્યા છે, મારા બાપાએ ખાડા તોડ્યા છે અને તારે નવા બૂટ લઈ આલવું? હા,
લે લઈ લઈ આલો કે નહીં લઈ આલો તમારે?
અત્યારે નહીં મળે કશું. જયારે બજારમાં જાય ને તારા તારા લે આય.
હા, પણ તમે અત્યારે બજાર જઈને નહીં આયા?
અલ્યા વાતોમાં કીધું જ ખરું કે વાતોમાં વાતોમાં ભૂલી ગયો છું લે.
લે બાપા, આમાં તમને છેલ્લી વાર કહું, લઈ આલવા કે નહીં લઈ આલવા?
અલ્યા બૂટ બૂટ નહીં મળે કહું, અહીં જા નકર હમણાં લાલ લીહોટા પાડી દે એમને કહું બેટામાં.
લે હું ઓ બાપા, લે લે બાપા, લઈ આલવા કે નહીં લઈ આલવા?
નહીં લેવા અત્યારે મેં તને કીધું ને.
લે લે લઈ આલો બાપા.
અલ્યા મારો આ મારો મારો બાપ બનવા જાય છે, મને આ હોમો થાય છે.
લે લઈ આલવા કે નહીં આલવા?
અલ્યા મારો બાપ બનવા જાય છે. રામ રામ, રામ રામ, રામ.
જો બાપા, આમાં તો છે. ઓ બાપા, લે કાકા લઈ આલો ને.
અલ્યા મને હવે ઊંઘવા દે, હા સડી ગયો છે. કહું હું થાક્યો છું આખા દિવસનો.
અલ્યા લે લઈ આલો ને.
અલ્યા મને ઊંઘવા દે, મને થાક લાગ્યો છે, થાકી ગયો છું આખા દાડાનો.
લે લઈ આલો.
મને ઊંઘવા દે ને તું. વાપર્યું ને આ વાત હતી.
સાચી વાત છે, પણ આ તો આ શંભુજી મને રસ્તા મળ્યા એટલે હું આવ્યો છું.
સાચી વાત છે.
અરે આ ભમરાજી મન તો પણ પેલા છોકરા આઈને કીધું એટલે હું કહું હેડ ને પેલા ધોરાજી લઈ જાઓ, એમનો ખાસ ભાઈબંધ હતો તો કહું.
પણ આ ખાટાજી, એમાં કોઈનો વાંક નહીં, આ તમારા છોકરાનો વાંક છે.
મારે શંભુજી આયા હતા. હા,
આ મારા ઓલા તો મારા ઓલા
લે
મારો
ઓલા.
મારો મારો મારો.
ભાઈ ભાઈ રહેવા દો, રહેવા દો.
અરે ભભરાજી તમે મેલો ને, આ જીતે જી મને મારવા બેઠો ભભરાજી.
ના ના રહેવા દો, રહેવા દો. મેલો મેલો મેલો.
આ અમને જ મોઢે ચડાવ્યો છે તાન.
જો આમાં
એટલે મેં નહીં ગયા રંભુડા, આ તું એ યાર ઈલું ખાતા તું એ યાર.
તાન સાચું જ છે ને, તમે જ મોઢે ચડાવ્યો હો ને.
મેં નહીં મુઠે ચડાયો. આ બધાના જોવા તો શીખી શીખીને આવે છે અને મારો યાર માર તો કરતું ચાલ્યું. બોલો
સારું થયું, આમાં વાત કહું વાપરો, આમાં સારું થયું તમારું આયુષ્ય ઉપર વધી ગયું, સમજ્યા?
હા, સાચી વાત.
આ ખોટી અફવા ફેલાવે ને એટલે આયુષ્ય વધી જાય તમારું.
એવું હોય ભમરાજી?
ઓવ
ઓ કહું તોરાજી એવું હોય?
હા હા, એવું હોય.
કહું હે શંભુડા હે?
ઓવ
સાચી વાત છે.
સાચી વાત, એવું જ હોય.
છે ને.
તાન
લ્યો હેડો તમે બેહો, અમે જઈએ હો.
હા લ્યો, હા હા, એ રોમ રોમ હો, એ આવજો.
લ્યો આ ધોકો. હા આવજો હો.
આ હારી શિખામણ આલજો, આવું ના
હા
ઓવ
કરે બીજી વાર.
કાકા ચપ્પલ.
હેડો દ્વારાજી હેડો. બાપુજી માર તો દસ હજાર બચી ગયા પૂળો.
હા
મને તો કેવું ધબકારા વધી ગયા તા.
પણ હું કહું,
હાશ માર તો દસ તો બચ્યા.
પણ એવું શીખવાડો ને વીમો કરાવી દે તો તમારે.
કરાઈ દેવો છે આમાં બે દાડા પછી પાછો આવું, વીમા વાળાને લઈને જ આવું.
હા તો પેલો વીમો થઈ જાય, તમે પૈસા આપે, તમારે ટેન્શન ના રે.
ઓવ પછી બર્યો મરી જાય તો મારે તો પૈસા તો રહેવાના જ છે ને.
હા પેલો ધોરાજી વાપરે છે તમારો.
કશું નહીં ધોરાજી, તો અમે બીજી ચર્ચા કરી. હેડો હો, હેડો આપણે.
હા.
તારો જ નાટક હતો, તારો જ નાટક હતો. ઉભો તારા બૈરા ભાગુ.